અંકલેશ્વર તાલુકા વકીલ મંડળના આગામી વર્ષના નવા પ્રમુખ સહિત કમિટીની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકા વકીલ મંડળના આગામી વર્ષના નવા પ્રમુખ સહિત હોદ્દેદારો બિનહરીફ ચૂંટાયા હતા. શુક્રવારે જિલ્લાભરના બાર એસોસિએશનમાં ચૂંટણી યોજવામાં આવી હતી. Ankleshwar માં વકીલ મંડળ અને તાલુકા વકીલ મંડળના વર્ષ બે હજાર ચોવીસના પ્રમુખ અને ઉપપ્રમુખ સહિતના સભ્યોની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં આજે અંકલેશ્વર તાલુકા વકીલ મંડળના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે નીતિનભાઈ આઈ વકીલ, ઉપપ્રમુખ તરીકે અનંત આનંદભાઈ પોખરિયલ બિનહરીફ વિજેતા બન્યા હતા. જ્યારે સેક્રેટરી પદ પર કમલેશ મોદી, જોઈન્ટ સેક્રેટરી પદ પર ભીમસિંહ ચાવડા, ખજાનચી પદ પર પરેશભાઈ પરમાર અને લાઇબ્રેરિયન પદ પર શૈલેષભાઈ ભગત પણ બિનહરીફ ચૂંટાયા હતા. અંકલેશ્વર વકીલ મંડળ તથા અંકલેશ્વર તાલુકા વકીલ મંડળના તમામ હોદ્દેદારો માટે આજે ચૂંટણી યોજાઈ હતી, જેમાં અંકલેશ્વર તાલુકા વકીલ મંડળના હોદ્દેદારો બિનહરીફ વિજેતા બન્યા હતા. નવા વરાયેલા હોદ્દેદારોને તેમના સમર્થકો અને ટેકેદારોએ અભિનંદન પાઠવ્યા હતા. નવા સભ્યોએ પણ વકીલોના પ્રશ્નો અને સમસ્યાઓને વાચા આપવાની ખાતરી આપી છે.
સને બે હજારના વર્ષ માટે ગુજરાત બાર કાઉન્સિલના નેજા હેઠળ ચૂંટણીઓ યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર તાલુકા વકીલ મંડળનીના હોદ્દેદારોની આજરોજ બિનહરીફ વરણીઓ કરવામાં આવેલ છે. જેમાં પ્રમુખ તરીકે અમે પોતે નીતિન આઈ વકીલ, ઉપપ્રમુખ તરીકે અનંત આનંદ પોખરિયાલ, સેક્રેટરી તરીકે કમલેશભાઈ મોદી, જોઈન્ટ સેક્રેટરી ભીમસિંહભાઈ ચાવડા, ખજાનચી તરીકે પરેશભાઈ પરમાર અને લાઇબ્રેરિયન તરીકે શૈલેષભાઈ ભગતની બિનહરીફ વરણીઓ કરવામાં આવી છે. સદરહુ વરણીઓને કારણે અંકલેશ્વર તાલુકા વકીલ મંડળમાં આનંદની લાગણીઓ છવાઈ છે અને આગામી દિવસોમાં Ankleshwar ના જે પણ વકીલોના જુનિયરોના કે સિનિયર વ્યક્તિઓને કોઈ પણ તકલીફો હોય, કોઈ પણ પ્રશ્નો હોય, એ બાબતની તમામ જગ્યાએ રજૂઆતો કરવામાં આવશે અને તેઓનો નિકાલ કરવામાં આવશે એવી અમો ખાતરી આપીએ છીએ.